કેમ છે વિદ્યાર્થી મિત્રો? આજે હું તમને ત્રિકોણમિતીય ગુણોત્તર એકદમ ઇઝી કઈ રીતે લખાય તે હું તમને સમજાવી દઉં. આમ તો ઘણા બધા વિદ્યાર્થીઓને ખબર જ હશે, તેમ છતાં હું હેન્ડ, તમારા લેફ્ટ હેન્ડની મદદથી તમે કેવી રીતે યાદ રાખશો એ હું તમને સમજાવું. તમારો લેફ્ટ હેન્ડ તમારે આ રીતે રાખવાનો છે અને 0 degree, 30, 45, 60 અને 90 આવી રીતે લોથા પર લખી દેવાના છે. જ્યારે પણ આપણે સાઇનની વાત કરીશું ત્યારે એની ઉપરની ફિંગર્સ, આંગળીઓની વાત કરીશું અને જો કોસ માટે જોઈશું તો એ જે ધારો કે 30 ડિગ્રીની વાત કરીશું તો એની નીચેની આંગળીની વિશે ડિસ્કસ કરીશું. ઓકે, તો સૌથી પહેલાં અહીંયા આગળ આંગળીની સંખ્યા છેદમાં ચારને આખું ટર્મ વર્ગમૂળમાં છે. સૌથી પહેલાં સાઇન માટે છે, એટલે સાઇનની અંદર એની નીચેની ફિંગર જોઈશું. 0 ડિગ્રી અહીંયા આગળ અંગૂઠા પર છે. ઓકે, અંગૂઠાની નીચે એક પણ આંગળી નથી, એટલે કે 0 upon 4. 30 degree માટે અહીંયા આગળ જુઓ, 30 ડિગ્રી, 30 ડિગ્રીની નીચે એક ફિંગર છે તો આપણે અહીંયા લખીશું વન. એના પછી 45 degree, 45 degree middle finger પર છે, એની નીચે ટુ ફિંગર આવેલી છે, સો અહીંયા લખીશું ટુ. એના પછી છે 60 ડિગ્રી, 60 ડિગ્રી અહીંયા આગળ 60 નીચે થ્રી ફિંગર આવેલી છે તો અહીંયા થ્રી લખીશું. અને લાસ્ટ 90 ડિગ્રી, 90 ડિગ્રીની નીચે ચાર ફિંગર આવેલી છે, ચાર. એ જ રીતે ડાયરેક્ટ જો કોસ માટે કરવું હોય તો તમે ઉપરની ફિંગર કાઉન્ટ કરજો. અત્યારે હું સાઇનથી લઈને આખું જ ટેબલ તમને બતાવી દઈશ. બસ આટલી વેલ્યુથી મારું આખું ટેબલ બની ગયું છે. ઇવન તમારા માઇન્ડમાં પણ બની જશે જો તમે એની પ્રેક્ટિસ કરશો તો. જો અહીંયા આગળ 0 અપન 4, ઝીરોને કોઈ પણ સંખ્યા વડે તમે ડિવાઈડ કરો કે મલ્ટીપ્લાય કરો કે રાઈટ, બંનેમાંથી કંઈ પણ કરો તો આન્સર ઝીરો જ રહેશે, રાઈટ? એટલે અહીંયા આગળ તો ઝીરો આવી જશે, એને આગળ સોલ્વ કરવાની જરૂરત નથી. એના પછી વનનું વર્ગમૂળ વન રહેશે અને ચારનું વર્ગમૂળ શું થઈ જશે? બે. એટલે કે 30 સાઇન 30ની વેલ્યુ મળી 1 અપન 2. એના પછી અહીંયા આગળ ટુ ટુ ઝા ફોર થશે એટલે ઉપર વન આવશે. One two za two and two two za four. તો એકનું વર્ગમૂળ એક થાય અને બેનું વર્ગમૂળ નહીં નીકળે, એટલે આપણે વર્ગમૂળમાં ટુ લખીશું. અહીંયા આગળ વર્ગમૂળમાં થ્રી, ત્રણનું નીકળે નહીં, ચારનું વર્ગમૂળ બે નીકળશે એટલે બે થશે. અને ફોર ફોર બંને કટ થઈ જશે એટલે વનનું વર્ગમૂળ વન થશે. ઓકે, હવે જે સાઇનની લાઇન છે એને ટોટલી રિવર્સ, પાછળથી આગળ આવો, બેકથી જ લખી નાખો એટલે તમારી સેકન્ડ કોસની લાઇન બની જશે. 1 બાય 2 અહીંયા લખી દઈશું અને ઝીરો અહીંયા. ઓકે, ટેન ઇક્વલ ટુ શું હોય? સાઇન અપન કોસ, રાઈટ? શું હોય? સાઇન અપન કોસ. ઝીરોને ગમે કોઈ પણ સંખ્યાથી આપણે ડિવાઈડ કરીશું, આન્સર શું રહેશે? Zero, right? 1 by 2 upon root 3 by 2, by 2 by 2 cancel, answer આવશે 1 upon root 3.
બંને સેમ છે, બંને કેન્સલ થઈ જશે, વન. બંનેમાં નીચેનો ટુ જતો રહેશે, ડિવાઈડ કરીશું એટલે અહીં આવશે રૂટ થ્રી. અહીંયા ડિવાઈડમાં ઝીરો આવશે તો એ અવ્યાખ્યાયિત પદ આવશે. કોઈ પણ સંખ્યાને આપણે ઝીરો વડે ભાગી શકતા નથી, ઇન્ફિનિટી બની જાય છે, અવ્યાખ્યાયિત થઈ જાય છે. ઓકે, એના પછી કોટ માટે આપણે વાત કરીએ. કોટની અંદર જે ટેનની લાઈન લખી છે એ આખી ઉલટાવીને લખો. છેલ્લું અવ્યાખ્યાયિત છે તો અહીંયા ફર્સ્ટ થશે અવ્યાખ્યાયિત. સ્ક્વેર રૂટમાં થ્રી છે તો અહીંયા પહેલાં થ્રી, વચ્ચેવાળું ટર્મ વચ્ચે જ રહેશે, વન અપન સ્ક્વેર રૂટમાં થ્રી એન્ડ ઝીરો. ઓકે, હવે સેક. સેકમાં શું હોય છે? કોસનું વ્યસ્ત હોય છે, એટલે એકના છેદમાં આ બધી વસ્તુ લખીશું. એકના છેદમાં એક એટલે એક, એકના છેદમાં રૂટ થ્રી બાય ટુ એટલે બાય ટુ છે ઉપર જતો રહેશે. એકના છેદમાં root two, one upon root two તો ઓનલી રૂટ ટુ. આનું ઉપરનું નીચે, નીચેનું ઉપર કરી દેવાનું ખાલી. ઝીરોનું તો ઝીરો જ રહેશે, હે ને? એના પછી કોસેક. કોસેકમાં શું થશે? ઝીરોનું તો ઝીરો જ રહેશે. વન અપન ઝીરો છે, સોરી, આપણે એને નહીં લખીએ, સોરી. ઉપરનું નીચે, નીચેનું ઉપર. One upon two, two by one, one upon root two, root two, root three by two, two upon root three, વનનું one. આ જે તમે સેકની લાઈન લખી એ અહીંયા ઉલટી પણ લખી શકો છો. બધી જ રીતે, જે રીતે તમારું માઇન્ડ તમને લાગે એ રીતે તમે વિચારી શકો છો. Thank you.